સુરતમાં શિયાળાની સાથે જ વિવિધ રમતોનું આયોજન કરાય છે ત્યારે બી એનઆઈ ગ્રેટર સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોળ ટીમો એ ભાગ લઈ રહ્યા છે ખાસ કરીને મહિલાઓ અને પુરુષોની ટીમો છે સુરતમાં સ્પોર્ટ્સ વેલી બમરોલી ખાતે આજે એટલે કે શુક્રવાર તારીખ બાવીસમી ડિસેમ્બરના રોજ બીએનઆઈ ગ્રેટર સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું આ ટુર્નામેન્ટમાં મહિલાને પુરુષોની મળીને કુલ સોળ ટીમોએ ભાગ લીધો છે આ ચૌદથી મળીને આશરે છસો જેટલા પ્લેયરો ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા હતા ક્રિકેટ ટુર્નામેન્ટનો ઓપનિંગ સેરેમની કાર્યક્રમ યોજ્યો હતો આ ટુર્નામેન્ટ ત્રણ દિવસ સુધી રમવામાં આવશે જેમાં વિનર ટીમને રોકડ રકમ અને ટ્રોફી આપવામાં આવશે તથા રનર્સઅપ ટીમને ટ્રોફી અને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે તેમ જે જણાવ્યું હતું મેં ગૌરવસિંહ સિંઘવી એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર હું બીએનઆઈ સુરત ગ્રેટર સુરત કા आयोजन कर सो हम लोग बी एन आई का बाउंस कर रहे हैं ये एक क्रिकेट इवेंट है जो कि सूरत में बी एन आई के उनतीस चैप्टर हैं और उन सब चैप्टर्स के जो भी इंटरप्रेन्योर्स हैं वो सब इस गेम में पार्टिसिपेट करने वाले हैं ये हमारा इवेंट है और ये यू नो जबरदस्त साल में एक बार होता है और बहुत इंतज़ाज़म होता है करीबन 600 से ज़्यादा खिलाड़ी इसके अंदर खेलते हैं तो ये बहुत साल में एक बार करते हैं हम लोग कार्यक्रम चलेगा ये तीन दिन का कार्यक्रम है आज चालू हो रहा है आज कल परसों मतलब 22, 23, 24 तीन दिन का ये पूरा प्रोग्राम है निशान शाह आई एन आई ग्रेटर सूरत नो प्राउड मेंबर छू साथ सपोर्ट डिरेक्टर छू बी एन आई सरदार बारडोली आ टूर्नामेंट ने अंदर हूँ चेयरमैन छू बाउंस थ्री पॉइंट जीरो અચ્છા બાઉન્સ ટ્રિપલ જીરો ની અંદર અત્યારે ટુર્નામેન્ટ ચાલી રહી કેટલી ટીમો ભાગ લઈ રહી છે ટોટલી દસ મેલ ટીમ છે સુરત રિજનની અને ચાર ફિમેલ ટીમ છે જેની અંદર દોઢસો મેમ્બર મેલ છે અને ચોવીસ લેડીઝ મેમ્બર છે કેટલા દિવસની મેચ ચાલશે ટોટલ ત્રણ દિવસની ટુર્નામેન્ટ છે બાવીસ ત્રેવીસ ચોવીસ ડિસેમ્બરના સવારના આઠ વાગ્યાથી રાતના અગિયાર બાર વાગ્યા સુધી મેરા નામ વિરાજ દોલકિયા હૈ મેં ચાણક્ય ચેપ્ટર છે હું ઓર મેરી કેટેગરી હે વિરાજ મેકોર બ્રાઇડલ સ્ટુડિયો એકેડેમી સો આજ હમ બી એન આઈ બાઉન્સ સીઝન થ્રી મેં ये तीन साल से बाउंस का जो मैच है वो खेल रहे हैं सब लोग पर इस बार स्पेशली फीमेल के लिए हमें अपॉर्चुनिटी दी गई है तो हम लोग बहुत जोश के साथ आए हैं और हमारी चार टीम है जो खेल रही है फीमेल की